મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું બાબરા ગામ છે અને આ બાબરા ગામમાં આજે લગભગ સાંજના પાંચ છ વાગ્યાનો સમય બન્યો છે અને એવા જ ટાણે ગામની બહેનો અને દીકરીઓ ઘરના આંગણામાં બેઠી બેઠી એકબીજાને વાતો કરે છે. અને એક બાઈ બોલી કે અમારા બાપ દાદાની દેવી તો ખાલી એક અગરબત્તીની સળી માનીએ ને તો પણ ધાર્યા કામ કરી દે છે. ત્યારે બીજી બોલી કે અમારી માતાને તો જો દીવાની બે જોડ માનીએ ને તો અમારી દેવ કામ કરી જાય છે. પણ ત્યારે એક દીકરીને પોતાની મા ઉપર પૂરો વિશ્વાસ હતો અને તે બોલી કે હે બહેનો, મારા કુળમાં તો એવી જોગમાયા દયાનો સાગર બેઠી છે ને કે એને ખાલી અગરબત્તી ના જોવે કે ના દીવા ધૂપ જોવે, પણ જો કોઈ અજાણ્યા બેન કે દીકરી ખાલી પોતાનો પાલવનો છેડો પાથરે ને એની ઘડીએ જ અમારી ભગવતી એના કામ કરી જાય છે. અને મિત્રો, આમ આ હિન્દુની દીકરીઓ અને બહેનો પોતાની દેવીઓની આવી વાતો કરી રહી હોય છે, પણ તેની સામે જ એક મુસલમાનનું મકાન છે અને તેની ડેલીમાં બહાર મુસલમાનની બાઈ બેઠી છે અને તે આ બધું બેઠી બેઠી સાંભળી રહી હોય છે. અને પછી તે કહે છે કે હે બહેન, ખાલી ખોળો પાથરીએ અને કામ કરી દે એવી દુનિયામાં કઈ દેવ છે? ત્યારે આ દીકરી કહે છે કે હે બહેન, પંચાળની ધીંગી ધરતી માથે ચોટીલા ડુંગર ઉપર બે મુખવાળી મારી ભગવતી ચામુંડા બેઠી છે અને એની બાજુમાં રેહમિયા ગામ છે અને ત્યાંથી અનંતપુર અને ત્યાંથી ભાડલા ગામ આવે છે અને એ ભાડલા ગામની વાવમાં મારી ગાંડી ગેલ બેઠી છે. અને હે બાઈ, એ મારી ગાંડી ગેલ બેઠીને એના તો એવા કામ છે અને એવા ડંકા વાગે છે કે કોઈ નિર્ધનિયા હોય ને તો તેને ધન આપી દે છે અને રગત પીઠિયાના કોઢ મટાડી દે છે, આંધળાઓને આંખો આપે છે. અને કોઈ બાઈનો ખોળો ખાલી હોય ને અને એ આ ભાડલા ગામની સામે ખોળો લાંબો કરી અને એટલું કહે ને કે હે મારી ભગવતી ગેલ, તું મને દીકરો દેશે ને તો માડી તારે વાવે આવી અને ખોળો પાથરીશ, અને જો આટલી માનતા રાખે ને તો હે બાઈ, અમારી ગાંડી ગેલ એ ખાલી ખોળાને ભરી અને પગલીનો પાડનાર આપી દે છે. ત્યારે આ દીકરીની આટલી વાત સાંભળી અને આ મુસલમાન બાઈનું હૃદય પીગળી ગયું અને મનોમન તેણે પણ આજે મુસલમાનની બાઈ હોવા છતાં પણ બાધા રાખી કે હે માડી, તું તો હિન્દુની દેવ છો અને મેં તને ક્યારેય જોઈ નથી અને તું કેવી દેવ છો અને ક્યાં બેઠી હશો એ મને કાંઈ ખબર નથી, પણ માડી મારા ખોળે શેર માટીની ખોટ છે અને તું એ ખોટને મારી ગેલ તું પૂરી કરે ને તો માડી અહીંયાથી બળદગાડું જોડી અને મારો દીકરો સવા મહિનાનો થશે ને એટલે અહીંયાથી બાબરા ગામથી ઠેઠ બળદગાડું જોડી અને તારી ભાડલાની વાવે આવીશ અને તને એકવાર નહીં પણ એકવીસ વાર તારો ખોળો પાથરીશ. અને મિત્રો, આમ એ દિવસે આ મુસલમાનની બાઈએ પોકાર કર્યો કે માડી, જો તું મારા ખાલી ખોળાને ભરી દે ને તો તારો એક વાર નહીં પણ એકવીસ વાર તારી વાવે આવી અને ખોળો પાથરીશ અને મારા દીકરાને તારા દર્શન કરાવીશ. અને જ્યારે આટલો પોકાર મારી ગાંડી ગેલના કાને પડ્યો ને ત્યાં તો વાવમાં ઢોલિયો ઢાળીને સૂતેલી મારી ગાંડી ગેલ ઝબકીને જાગી અને કહે છે કે હે બાઈ, મેં કંઈક હિન્દુ બાઈઓને દીકરા આપ્યા છે, પણ આજે મને એક મુસલમાનની બાઈએ પોકાર કર્યો છે ને તો એનો જો ખાલી ખોળો ના ભરી દઉં ને એ તો તો મને ગાંડી ગેલને ઓળખે કોણ? અને આટલું કહી અને મારી ગાંડી ગેલે સમડીનું રૂપ લીધું અને આકાશના માર્ગે ચડી અને ઉડતા ઉડતા ભાડલાથી નીકળી અને બાબરા ગામમાં પહોંચ્યા અને ત્યાં આ મુસલમાનના ઘરના મોભારે જઈ અને બેઠા અને બેસી અને પેલી બાઈની સામું નજર કરે છે ને તો એ બાઈનો ખોળો ખાલી છે અને દુબળો પાતળો જેનો દેહ છે. કેમ કે મિત્રો, બહેન દીકરીઓ કદાચ બે દિવસ ભૂખી રહે ને તો પાણી પી અને દિવસો કાઢી નાખે, પણ તેમને જો કોઈ વાંજિયા કહે ને તો જીવને અને જમને પછી શેટું રહેતું નથી. અને ત્યારે મારી ભાડલાની ગેલે આ બાઈ ઉપર નજર કરીને ત્યાં તો એ બાઈની સામે સમડીની આંખમાંથી તેજના અંબાર છૂટ્યા અને એ તેજના અંબાર એ બાઈના પેટે અથડાણા અને ત્યાં તો એ બાઈના ચડતા દિવસો મારી ગેલે શરૂ કર્યા. અને પછી તો ત્યાંથી ઉડી અને પાછા ભાડલાની વાવે ઢોલીએ આવી અને બેસી ગયા. અને આમ કરતાં કરતાં નવ મહિનાના વાણા વીત્યા અને આ બાઈના ઘરે મારી ગેલે દેવના ચક્ર જેવો દીકરો દીધો. અને આમ કરતાં કરતાં આ દીકરો સવા મહિનાનો થઈ ગયો એટલે મુસલમાનની બાઈ તેના પતિને કહે છે કે હે સ્વામી, તમે મારી વાત માનો કે ના માનો, પણ આપણા ઘરના સામે જે પેલી હિન્દુની બાઈ રહે છે ને તે સાંજના પાંચ વાગે પોતપોતાના દેવી દેવતાઓના વખાણ કરતી હતી. અને એવા જ ટાણે એક દીકરીએ ગેલમાના વખાણ કર્યા હતા અને કહેતી હતી કે અમારા ભાડલાની ગેલ તો ખાલી ખોળો પાથરીએ ને તો એ ખાલી ખોળામાં પણ પગલીનો પાડનાર અમારી ગેલ આપી દે છે. અને ત્યારે હે સ્વામી, મેં પણ એવી માનતા રાખી હતી કે હે માડી ગેલ, જો તું મારા આ ખાલી ખોળામાં પગલીનો પાડનારો આપી દે ને તો માં અહીંયાથી બળદગાડું જોડી અને ગામડે ગામડે પૂછતા પૂછતા ઠેઠ તારા ભાડલાની વાવે આવી અને એક વાર નહીં પણ એકવીસ વાર તારો ખોળો પાથરીશ અને તને પગે લાગીશ. તો હે સ્વામી, આપણો દીકરો હવે સવા મહિનાનો થઈ ગયો છે, તો હવે તમે બળદગાડું ગોતી લાવો અને આપણે ભાડલાની ગેલના દર્શન કરવા જવું છે. અને ત્યારે તેનો સ્વામી કહે છે કે તે માનતા રાખી છે તો મને કાંઈ વાંધો નથી, આજે રાત્રે સૂઈ જા, કાલે વહેલી સવારે આપણે બળદગાડું લાવી અને નીકળી જઈશું. અને મિત્રો, આમ રાત્રે આવી વાતો કરી અને બંને સૂઈ ગયા. અને જ્યારે સવાર પડીને ત્યારે સવારે તેના સ્વામીએ બાબરા ગામમાંથી ગમે તેમ કરી અને એક ખેડૂતનું બળદગાડું લાવ્યા અને એ મુસલમાન ભાઈ બળદગાડું હાકે છે.
અને ખોળામાં બાળકને લઈ અને તેની બાઈ બેઠી છે. અને આમ બળદગાડું લઈ અને ગાંડી ગેલના દર્શન કરવા માટે આ દીકરાને લઈ અને બંને માનવીઓ નીકળી ગયા છે. અને આમ કરતાં કરતાં આ બાબરાથી નીકળેલું ગાડું અનંતપુર, ભાડલા અને કમલપુર આવવા થાય છે અને ત્યાં જ અંધારું છવાઈ જાય છે. અને એ વખતે કોઈ લાઇટોની સુવિધા હતી નહીં, પણ ગામમાં મસાલો બળતી હતી અને એ બળતી મસાલોના ઝીણા ઝીણા દીવા આમની આંખે દેખાણા એટલે એમને ખબર પડી ગઈ છે કે ગામના પાદરે તો પહોંચવા આવ્યા છીએ. અને રાતના અંધારામાં બળદગાડાનું પૈડું એ ખાડામાં પટકાણું અને બળદગાડાના પૈડાને જોડી રાખનાર એ ધરો ભાંગી જાય છે. અને ત્યારે એક તો અજાણી ધરતી છે, અજાણા માનવીઓ છે અને પોતે મુસલમાન બે માનવીઓ છે અને સીમાડે બળદગાડાનો ધરો ભાંગી ગયો છે. અને એવા ટાણે ક્યારેક ક્યારેક શિયાળિયાઓ બોલે છે તો ક્યારેક ક્યારેક કૂતરાઓ ભસે છે. અને ત્યારે આ અવાજ સાંભળી અને આ બાળક રડવા લાગ્યું. એટલે આ બાઈ પોતાનું ઓઢણું તેના ઉપર ઢાંકી દે છે અને અજાણી ધરતી છે એટલે બાઈ પણ ગભરાઈ જાય છે અને પોતે પોક મૂકીને રડવા લાગી. ત્યારે એનો ધણી બોલ્યો કે હે ગાંડી, હું વધારે કાંઈ દેવ ધર્મ કે દેવીઓમાં માનતો નથી, પણ તું કહેતી હતી એટલે તારા માટે આ માર્ગે ચડ્યો, તો હવે તારી માતાઓ ક્યાં ગઈ અને તારી માતાને યાદ કર. અને જો તારી ગાંડી ઘેલ બળુકી હોય ને તો આ બળદગાડાનો ધરો ભાગી ગયો છે ને અને ભાડલા કેટલું દૂર છે એ આવી અને આપણને જણાવે અને આપણી મદદ કરે. અને આમ જ્યારે પોતાના ધણીએ આટલી ટકોર કરીને ત્યાં તો આ બાઈના હાડો હાડ લાગી ગયું અને રાતના ત્યાંથી પોકાર કર્યો કે હે મારી ગાંડી ઘેલ, માડી હવે મારાથી મેણા સહન થતા નથી, પણ જો તું ભાડલાની વાવમાં બેઠી હોય ને તો માડી મારી વારે આવ અને આ ભાંગેલા ગાડાના ધરાને કોઈક સાધનારો મળી જાય ને અને અમે ભાડલા પહોંચી જઈએ ને એવી માડી અમને કંઈક સુવિધા કરી આપ અને તો જ હું તારા ધામમાં પહોંચી શકું. અને આટલું કહી અને બાઈ રોવા માંડી કે માડી આજે પારકા ગામના સીમાડે લાવી અને આજે હિન્દુની માતા ગેલ અમને છેતરી ગઈ અને આજે અમને અડધી રાત્રે અહીંયા એકલા રઝળતા મૂકી ગઈ. અને આમ આટલો શબ્દ જ્યારે આ બાઈના મોઢેથી છૂટ્યો ને ત્યાં તો ભાડલાની વાવમાં બેઠેલી મારી ગાંડી ગેલથી રહેવાયું નહીં અને ઢોલિયામાંથી જાગી અને એંસી વર્ષની ડોશીનું રૂપ લીધું અને હાથમાં લાકડી લઈ અને ભાડલાથી મારી ગેલ હાલી નીકળી. અને આ બાજુ રાતના બાર એક વાગ્યાનો સમય બન્યો છે તો એક બાજુ બળદગાડું ભાગ્યું છે અને રાતના સવા મહિનાના બાળકને ખોળામાં લઈ અને આ બાઈ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી હોય છે. અને ત્યારે આ એંસી વર્ષની ડોશી લાકડીના ટેકે ટેકે આ બળદગાડાની પાસે આવીને ઊભી રહી અને કહે છે કે હે બાઈ, આમ અડધી રાત્રે આમ રડવાનું કારણ શું છે? અને બળદગાડામાં બેઠેલી એ બાઈ નજર કરીને ત્યાં તો એંસી વર્ષના ડોશીમાં છે, માથે ભીંડીવરના વાળ છે અને હાથમાં લાકડી છે અને દુબળો પાતળો એમનો દેહ છે. અને આ જોઈ અને બાઈ બોલી કે માડી, અહીંયાથી ભાડલા કેટલું દૂર છે? કે બેટા, બસ આ સામે રહ્યું, વધારે દૂર નથી. કે પણ માડી, અમારે ભાડલા જવું છે અને આ બળદગાડાનો ધરો ભાંગી ગયો છે અને તે નહીં સંધાય ને ત્યાં સુધી અમે ભાડલા નહીં જઈ શકીએ. અને એ બાઈની આટલી વાત સાંભળી અને ડોશીમાના હાથમાં જે લાકડી હતી ને તેને જોઈ અને એટલું કીધું કે હે મારા વીરા, જો દેવ ધર્મમાં તને થોડા ઘણો પણ ભરોસો હોય અને તને દેવે જો દીકરો આપ્યો હોય એમ તું માનતો હોય ને તો આ બળદગાડાનો ધરો કાઢી નાખ અને લે આ મારી લાકડી, અને આ લાકડીને નીચે રાખી અને બળદગાડાના બંને પૈડાને ચડાવી દે. અને જો આ પંચાળની ધરતી માથે મારી ભાડલાવાળી આજે જો બાબરા ભૂતને બાંધી અને જો વાવમાં બેઠી હશે ને તો આ મારી લાકડીને રાખી દે અને જો ભાડલા સુધી તારું ગાડું ચાલ્યું જાય, પણ જો લાકડીને ભાગવા દે ને તો તો એમ માનજે કે ભાડલાની વાવમાં બેઠેલી ગાંડી ગેલ બોલીતી બાપ. અને મિત્રો, આમ મારી ભાડલાની વાવમાં બેઠેલી મારી ગાંડી ગેલ વારે આવે છે અને અડધી રાત્રે આ મુસલમાનના ગાડાને પોતાની લાકડી રાખવાનું કહી અને ગાડું ત્યાંથી ચાલતું કર્યું. અને આમ બળદગાડું ચાલતું ચાલતું મારી વાકલી વાવે આવ્યું અને જ્યાં ભૂતળાઓને વશમાં કરી અને મારી ગાંડી ગેલ બેઠી હતી તેમણે આ બળદગાડાને ઠેઠ વાવ સુધી પહોંચાડી દીધું છે. અને ત્યાં પહોંચી અને આ મુસલમાન બાઈએ ગેલમાનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ત્યાં એક વાર નહીં પણ એકવીસ વાર આ બાઈએ પોતાનો ખોળો માતાજી ગેલ સામે માંડ્યો અને પછી પોતાના દીકરાને પગે લગાડી અને માતાજીના સારા આશીર્વાદ લીધા. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગાંડી ગેલના. અને તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.